નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રત્નાપુરા વિસ્તારમાં આવેલ સરદાર માર્કેટમાં શાકભાજીની ચોરીના શંકાસ્પદ મામલે બે મહિલાઓને જાહેરમાં માર મારવામાં આવ્યો હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. રત્નાપુરા વિસ્તારમાં આવેલા સરદાર માર્કેટમાં શાકભાજીની ચોરીના શંકાસ્પદ મામલે બે મહિલાઓને જાહેરમાં માર મારવામાં આવ્યો હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ તંત્ર દોડી આવ્યું હતું. વિડીયોના આધારે પોલીસ તપાસમાં ખુલ્યું છે કે ઘટના માર્કેટના ગેટ નંબર બે પાસે જાહેર માર્ગ પર બની હતી. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળ્યું કે સિક્યુરિટી ગાર્ડ મહિલાને શારીરિક રીતે હેરાન કરતા હતા. તપાસમાં ટેકનિકલ વિગતો અને હ્યુમન ઇનપુટના આધારે આરોપીઓ અનિલ ઉમાશંકર તિવારી, ઉંમર અડતાલીસ, અને આદિત્ય કુમાર રાજેશ કુમાર સિંઘ, ઉંમર છવ્વીસની ઓળખ થઈ હતી. બંને માર્કેટના સિક્યુરિટી સ્ટાફ તરીકે કાર્યરત હતા. પોલીસના જણાવ્યા અનુસાર મહિલાઓ, તેમનો પતિ અને દીકરીએ શાકભાજીની ચોરી કરતા હોવાના જૂના મામલાને કારણે તેમને અટકાવવામાં આવ્યા હતા. દરમિયાન બંને પક્ષોમાં મારામારી થઈ, જેના પરિણામે સિક્યુરિટી ગાર્ડની માથામાં ઈજા અને હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું પણ સામે આવ્યું છે. મહિલા પક્ષ તથા સિક્યુરિટી ગાર્ડ બંને પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. જોકે કાયદો હાથમાં લેવાના આરોપે સિક્યુરિટી ગાર્ડ સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનાનો વિડીયો છ એપ્રિલ બે હજાર પચીસનો હોવાનું સામે આવ્યું છે. આ હિંસક ઘટના જાહેર રસ્તા પર બધાની સામે ઘટતી હોવા છતાં પણ આસપાસ ઉભેલા લોકોમાંથી કોઈ પણ વ્યક્તિ મદદ માટે આગળ આવતી નથી. લાગણી શૂન્ય સમાજ માત્ર દર્શક બની રહ્યો હોય. આ વિડીયો સામે આવ્યા બાદ લોકોમાં રોષનો માહોલ છે અને તંત્ર દ્વારા ગંભીર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.